સુરતમાં ઓનલાઈન હની ટ્રેપમાં ફસાયેલા યુવકનો અપઘાત રાજસ્થાનના મામા અને સત્તર વર્ષનો ભાણેજ દબોચાયા સુરતમાં ઓનલાઈન હની ટ્રેપમાં ફસાયેલા યુવકનો આપઘાત રાજસ્થાનના મામા અને સત્તર વર્ષનો ભાણેજ દબોચાયા સુરતના કતારગામ વિસ્તારમાં આઠ દિવસ અગાઉ ત્રેવીસ વર્ષીય યુવાને ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો પોલીસ તપાસમાં યુવાને આ પગલું ઓનલાઈન હની ટ્રેપમાં ફસાયા બાદ ભર્યું હોવાનો ખુલાસો થતા કતારગામ પોલીસે ગુનો નોંધી રાજસ્થાન અલવરના છત્તરપુરના આડત્રીસ વર્ષીય યુવાન અને તેના સત્તર વર્ષીયે ભાણેજને ઝડપી લીધા હતા મામા તેના ભાણેજને પોતાના ઘરે બેસાડીને કોલ કરાવતો હતો ભાણેજ ગૂગલ પર લગ્ન વિડીયો શરૂ કરી તેને વિડીયો કોલમાં બતાવી રેકોર્ડિંગ કરતો અને બાદમાં મામા પૈસાની માંગણી કરતો હતો પોલીસ કમિશનરે કહ્યું કે કતારગામ વિસ્તારમાં રહેતા ત્રેવીસ વર્ષીય યુવાને ગત નવમીની વહેલી સવારે પોતાના ઘરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો બનાવની જાણ થતાં કતારગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી યુવાન ઓનલાઈન અને ટ્રેપ કરતી ગેંગના ચુંગાલમાં ફસાયો હતો તેમની પૈસાની માંગણી અને ધમકીથી ડરીને તેણે આપઘાત કરી લીધો હતો આ ખુલાસા ટીમ ટેકનિકલ સર્વેલન્સના આધારે ગતરોજ આ ગુનામાં સામેલ બરકત કાલુ ખાન અને તેના ભાણેજ જ વર્ષનું હોવાથી તેનું નામ જાહેર થયું નથી તેને ઝડપી લીધા હતા બંનેની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું કે બરકત ખાન તેના ભાણેજને પોતાના ઘરમાં બેસાડીને કોલ કરાવતો હતો માત્ર દસ ચોપડી ભણેલો ભાણેજ વિડીયો કોલ લાગતા અન્ય મોબાઈલ ફોનમાં ગૂગલ ઉપર નગ્ર વિડીયો શરૂ કરી વિડીયો કોલ બતાવીને રેકોર્ડિંગ કરી લેતો બાદમાં બરકત તેના આધારે સામેની વ્યક્તિને બદનામ કરવાની ધમકી આપી પૈસા માંગતો હતો હાલ કતારગામ પોલીસે બંનેની પૂછપરછ હાથ ધરી છે આપના આપને બ્રીફ કરવાના એક બહુ અગત્યના મુદ્દા ઉપર જોઈએ જો સાયબર ક્રાઈમ સાથે રિલેટેડ મુદ્દા છે જેમાં એક નવ તારીખનો રોજ નવ સિતમ્બરના રોજ આપણા કતારગામ પોલીસ વિસ્તારમાં એક ત્રેવીસ વર્ષના યુવકે આપઘાત કરેલા અને આ યુવક જો આપણા જ્વેલરીના કારખાનાઓમાં જો કામ કરતા હતા લેકન બહુ જ સીધા અને કોઈ બહુ જ્યાદા એના જો ઈમેજ હતી બહુ જ સારી ઈમેજ હતી કોઈને કોઈ નુકસાન કરતા હોય એવું નહીં હતા એના પર્સનલ બાબત બી કોઈ એવી બાબતો નહીં હતી જેથી આર્થિક બાબતો બીજી કોઈ બાબત હોય જેથી જેના લીધે એને સુસાઈડ કરવાની જરૂરત પડી હોય તો એના લઈને જો જ્યારે એના ઘર પરિવારવાળા મોબાઈલ વગેરેમાં જોયા તો એના ખબર પડી કે એક પ્રોફાઇલ એક એવી છે જેમાં મહિલાનો પ્રોફાઇલ જો પરી નામથી હતી પી એ આર આઈ કેપિટલ જોઈએ તો આ પ્રકારની પ્રોફાઇલ હતી જેમાં અમુક જો વાંધાજનક ફોટોઝ હતા જો લડકીઓના તો આ જોઈને તાત્કાલિક આ લોકોને ડાઉટ થયા પોલીસને જાણ કરી આ લોકો કતારગામ પીઆઈ ચૌધરી પાસે ગયા આ લોકો તુરંત તુરત જ ગુના દાખલ કરવામાં આવેલા જોઈએ અને ગુના દાખલ કર્યા પછી જો અમે લોકો જોયા કે આ જો ન્યૂટ આપના વિડીયોઝ અને ન્યૂટ ફોટો ભેજીને જો લોકોનો ટ્રેપ કરીને જો પૈસા પડાવવાની આ ગેંગના કામ હતા જોઈએ અને જેના લીધે જો આ આપણા બદનામીના ડરને લીધે આ આપણા નવજવાન જો સુસાઇડ કરેલા જોઈએ તાત્કાલિક ગુના દાખલ કર્યા પછી જો પોલીસની ટીમ આ કતારગામ પોલીસની પૂરી ટીમે અને ઝોન થ્રીના નેતૃત્વમાં કામ કરવાના ચાલુ કર્યા અને આ આરોપીઓ રાજસ્થાન જિલ્લાના જો અલવ રાજસ્થાનના અલવર જિલ્લાના જો એમાં એના લોકેશન હોય આરોપીઓનો તાત્કાલિક જો પોલીસની ટીમ અમારા જો જવાનો ત્યાં પહોંચ્યા જોઈએ અને સખત જો એ પૂરી મોટર સાયકલો ઉપર જોઈએ આ એરિયા બહુ જ કન્જેસ્ટેડ અને નામચીન એરિયા બી હતા જો સાયબર ક્રાઇમ માટેના જાણીતા એરિયા છે તો ત્યાં લગભગ જો એક લાસ્ટ ફાઇવ ડેઝ તક જો ત્યાં પહોંચીને ખૂબ જ મહેનત કરી અને પછી આરોપીનો લોકેટ કર્યા અને લોકેટ કર્યા પછી અમે રાજસ્થાન પોલીસના મદદ લઈને અને ત્યાં અલવર પોલીસ સાથે આવીને પછી આ બે આરોપીઓને અમે લોકો જેમાં જો એક આરોપી જો છે જો એક સત્તર વર્ષ જેના ઉંમર છે જો આપણા જુનાઇલ આમાં આવે છે બીજા છે બરકત અલી બરકત કાલુ ખાન કરી જેના ઉંમર અડત્રીસ વર્ષ છે આ બે આરોપીનો ધરપકડ કરવામાં આવી અને બે આરોપી એવું જો આપના પંદર પર્સન્ટના એના કમિશન લઈને સિમ કાર્ડ અને બેંક એકાઉન્ટ જેમાં પૈસા જ બધા ટ્રાન્સફર થાય છે તો આ બધા જો એ ઉપયોગ કરતા તો આ બે આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી ચાલુ છે અને વધુમાં હું આપના માધ્યમથી એવું બતાવવા માંગુ છું કે આ જો એક એવા કેસ છે જ્યાં એક સમાજમાં બહુ ઘણા બધા લોકોને બહુ દુઃખ જો મતલબ ફીલ થયા કે આ પ્રકારના આપણા જો ત્રેસ વર્ષના છોકરા અને આ બધા ચીટડો અને સાયબર ક્રિમિનલને લીધે આપણે જાન ગુમાવે તો એના તો છોડવામાં બી નહીં આવે સાથોસાથ લોકોમાં અમે વારંવાર જો અમે અપીલ કરીએ છીએ કે ન્યૂટ ફોટો અને એના ન્યૂટ ફોટો નહીં તો છોકરા પરંતુ બહુ ઘણી બધી સાઇટો હોય છે જો આમના જો પોન સાઇટો હોય છે એનાથી લઈને કોઈ પણ ફોટોમાં નાખી દે કોઈ પણ ફોટો મોર્ફિંગ કરી દે અને તમારા જો એ તમારા ફેસ એના ઉપર જો મોફ કરી દે બીજા કરીને કરતા હોય જેથી હું આપ લોકોના જો કોઈ બીજ સંજોગમાં ડરવાની કોઈ પણ જરૂરત નથી ચાહે આપ થયા હોય કે નહીં થયા હોય બંને કેસમાં આપ પોલીસને આવશો તો ટુ હંડ્રેડ પર્સન્ટ આપને મદદ મળશે અને આપનો જાણકારી માટે આપના મીડિયાના મિત્રોના માધ્યમથી બતાવવા પણ માગું છું કે છેલ્લા જો એ કરી ત્રણ ચાર મહિનામાં અમે લોકો ઘણા બધા કેસો એવા આવેલા છે જોઈએ કે જેમાં આ પ્રકારના અમુક લોકો તો ફસાઈ પણ ગયા છે અમુક લોકો તો એકદમ અંજાન હતા લેકિન બ્લેકમેલિંગનો શિકાર બનતા હતા આ જે જે પોલીસ પાસે બધા લોકોને અમે લોકો કાઢી લીધા કે આ જો સાયબર ક્રિમિનલ્સ હોય છે આ જબ તક આ લોકો વારંવાર તમે ધમકાવતા પોલીસ નહીં બતાવશો પોલીસની જાણ નહીં કરતા ને અમે વાયરલ કરી દઈશ તો આપ એના માટે પોતે આ બીવે છે જોકે આપ આવતા નથી એના શિકારમાં ફસાઈને અને આપ એના પૈસા પૈસા આપતા રહો છો પછી છેલ્લે છેલ્લે આ પ્રકારના કે આપનો સમાજ મેં આપના પરિવારમાં અમે વિડીયો વાયરલ કરી દઈશ ફોટો વાયરલ કરી દઈશ આ અંદર અંદર આપને એકલા અંદર આઘાત લાગે અને પછી લોકો જોએ કમનસીબ એ લોકો જો સોસાયડ કરી લેતા હોય છે તો આપને બિલકુલ ચિંતા કરવાની જરૂર નથી આપ આવશો અને આ જો સમગ્ર જો અમારા આરોપીઓને પકડવાની કામગીરી થઈ અમારા જો જવાનો જો અહીંયા છે અમારા સાથે જોઈએ આ લોકો ભેજપલટા કરીને એટલી મહેનત કરી જો ત્યાં વિસ્તારમાં કે આ વિસ્તાર એવું છે કે આ સોલ્ટ વગેરે બી ભૂતકાળોમાં પોલીસ ઉપર થયેલા છે એના માટે અમે રાજસ્થાન પોલીસને બી આભાર માનીએ છીએ કે આ લોકો અમે ખૂબ મદદ કરી અને અમારી જો પોલીસ આ બધા આરોપીઓને પકડીને લે